5 વર્ષીય બાળકીનું અપહરણ. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, પોશીના તાલુકાના દંત્રાલ ગામના વતની કિરીટભાઈ ધીરાભાઈ ડાભી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. તેમની 5 વર્ષની દીકરી બુધવારે સાંજે લગભગ 4:30 વાગે વડાલી તાલુકાના ભજપુરા ગ્રામ પંચાયતની સામે ઊભી હતી, ત્યારે એ સમયે મોટરસાયકલ પર એક અજાણ્યો શખ્સ ત્યાં આવ્યો હતો. ચોંકાવનારી વાત એ છે કે આ શખ્સે જાહેરમાં જ માસૂમ બાળકીને કોઈ વસ્તુની લાલચ આપીને અથવા ફોસલાવીને પોતાની મોટરસાયકલ પર બેસાડી અને પલકવારમાં ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ત્યારે આસપાસ ઉભેલા લોકો કંઈ સમજે તે પહેલાં જ ગુનેગાર બાળકીને લઈને ગાયબ થઈ ગયો હતો. ત્યારે બાળકીના પિતા કિરીટભાઈ ડાભીએ તાત્કાલિક વડાલી પોલીસ સ્ટેશનમાં ઘટના અંગે ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસે ફરિયાદના આધારે અજાણ્યા બાઇક ચાલક વિરુદ્ધ અપહરણનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.